પણ આ વ્યવસાય કયો છે? વ્યવસાય આમ પાછળ જોવો.
મંડપ મંડપ
મંડપ સર્વિસ. મંડપ સર્વિસ ક્યાં ક્યાં બાંધવા જવાનું હોય?
લગન
લગન પછી,
ફુલેકું
હા, નવરાત્રી પછી, પછી જમણવાર કર્યું હોય તો એ વાસણ હોય બધાય.
ફુલેકું
એટલે આમ જોવો તમે થાંભલા, એમાં કઈ કઈ વસ્તુની જરૂર પડે. એને વ્યવસાય ચાલુ કર્યો હતો ત્યારે થોડુંક આઠ દસ મંડપ હોય, પણ ધીમે ધીમે જેમ મંડપ ચાલુ કરતા ગયા એમ પોતાના બિઝનેસમાં એને પ્રગતિ કરી અને આજે કેટલી બધી વસ્તુ છે જોવો. તમારે ભાઈ કેટલી, તમે તમારું જ છે ને બરોબર? અહીં આવી આવો. આપણે તમારી પાસે કેટલા ગાળા હશે? એસી થી નેવું અત્યારે ગાળા કરવા હોય ને તોય એની પાસે એટલું થઈ જાય એમ છે. તમે આ ચાલુ કર્યું ત્યારે કેટલાથી ચાલુ કર્યું હતું? દસ ગાળાથી ચાલુ કર્યું હતું. ત્યારે રોકાણ કેટલું કર્યું હશે આમાં? એક લાખનું રોકાણ કર્યું હશે અને દસ ગાળા હતા, તો અત્યારે એસી ગાળા હોય તો કરોડ રૂપિયા ઉપર રોકાણ થઈ ગયું છે ને અત્યારે. એક કરોડ રૂપિયા ઉપર એને ઇન્વેસ્ટમેન્ટ આમાં કરેલું છે, ત્યારે એને વ્યવસાયમાં એને રોજગારી જે મળવાની હોય એ મળે. અત્યારે જો કેવડા મોટા મોટા તોપ આ બધી વસ્તુ રાખી અને એ ત્યાં મંડપ સર્વિસમાં જે ઓર્ડર આપે ત્યાં ફિટ કરવા જાય, વાહન લાઈન એના માણસો લાઈન જાય છે. સમજાઈ ગયું હવે આ વ્યવસાયનું?
હા.
પહેલા તો કઈ ખબર નથી મંડપ ક્યારે બાંધવો, શું કરવું ઈ. ચાલો રેડી.